વડોદરા શહેરમાં સમી સાંજે વરસાદની પધરામણી થઈ છે. વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. સાથે જ આખા દિવસના બફારા બાદ Vadodara વાસીઓને આંશિક રાહત મળી છે. વડોદરા શહેરમાં સમી સાંજે વરસાદની પધરામણી થઈ છે. વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. આખા દિવસના બફારાથી લોકોને આંશિક રાહત મળી. વડોદરા શહેરમાં દિવસભરના બફારા બાદ સમી સાંજે ધીમી ધારે વરસાદનું આગમન થયું હતું. આગાહી મુજબ વરસાદ શરૂ થતાં વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારના રાજમાર્ગો ભીંજાયા હતા. દિવસભરના બફારા બાદ વરસાદનું આગમન થતાં લોકોને ઠંડકનો અહેસાસ થવા પામ્યો હતો.
અભી ગીરા અભી કર્યો છે.